અત્યારે કઈ થીમ ચાલે છે? આપણી આજુબાજુ હવા છે? છે, પણ તમને દેખાય ભાઈ? આજુબાજુ આપણે હવા દેખાય? હા, જેમ મેં આ ડબ્બો લીધો તો તમને ડબ્બો દેખાય છે? હા, પણ હવા દેખાય ના. તો હવા છે કે નહીં? તો એનો આપણે પ્રયોગ કરી તમને બતાવીને ખ્યાલ આવે. જો આ હાથનો પંજો હાલ સંકોચાઈ ગયેલો છે ને, અને જો જેવું પાણી હું નાખીશ એટલે શું થશે? ફૂલી જશે.
ફૂલી જશે.
જો કેવો ફૂલી ગયો. પછી જો બહાર કાઢું એટલે જો પાછો સંકોચી જશે. સંકોચાઈ ગયો.
હા.
જો પાછો અંદર નાખીશ
ફૂલી ગયો.
તો આપણી આજુબાજુ શું છે? હવા. આ પાણીમાં શું છે? હવા. જો છે, હા, જો કેવો સંકોચાઈ ગયો, ફૂલી ગયો ને? ચલો તાળી પાડો બધા.